આ ગ્રીન, ટોબેકો ફ્રી, વેજીટેરિયન અને સંસ્કાર સંપન્ન યુનિવર્સિટીના 24મા પદવી પ્રદાન સમારંભમાં આપ સૌને અંતરના ઉમંગથી આવકારું છું. આ સાક્ષર ભૂમિના નાગરિકો અને પત્રકાર મિત્રો અમારા નિમંત્રણને માન આપીને અત્રે પધાર્યા છે, એમને પણ હું હૃદયથી આવકાર આપું છું. વિદ્યાપ્રિય વાલીઓ એ પણ અત્રે ઉપસ્થિત છે, એમનું હૃદયથી સ્વાગત છે. મુરબ્બી શ્રી ધર્મસિંહભાઈ દેસાઈ અને ડૉક્ટર નરેન્દ્રભાઈ દેસાઈના ચરણારવિંદમાં શ્રદ્ધાંજલિ સમર્પણ કરીને હું મારા કાર્યનો આરંભ કરું છું. કૃષ્ણમ વંદે જગદગુરુમ. આપણી વચ્ચે ઉપસ્થિત શ્રી જયંતિભાઈ પટેલ કેમિકલ એન્જિનિયરિંગની ઉત્તમ ડિગ્રી ધરાવે છે અને 45 ઉપરાંત વર્ષથી કેમિકલના વ્યવસાય સાથે જોડાયેલા છે. મેઘમણી ઓર્ગેનિક્સ લિમિટેડના એક્ઝિક્યુટિવ ચેરમેન છે. મેઘમણી ગ્રુપ 10,000 કરોડ રૂપિયાનું ટર્નઓવર ધરાવતી મલ્ટીનેશનલ કંપની છે, જેની શરૂઆત એક પ્લાન્ટથી કરીને આજે 27 મેન્યુફેક્ચરિંગ યુનિટ ધરાવતું 75 ઉપરાંત વિવિધ દેશોમાં ફેલાયેલ ખૂબ સફળ ગ્રુપ છે. લેટેસ્ટ અભ્યાસક્રમ જ અહીંયા શીખવાડવામાં આવે છે. એટલું જ નહીં, 100% કમ્પ્લીટ પણ કરવામાં આવે છે. ભાગ્યે જ એવી યુનિવર્સિટી હશે કે જે 100% કમ્પ્લીટ અભ્યાસક્રમ કરાવતી હોય, જેને માટે અધ્યાપક મિત્રો, વિદ્યાર્થીગણ અને કર્મચારીગણ ધન્યવાદને પાત્ર છે. ગ્રીનિચ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં આ યુનિવર્સિટીને બે વખત સ્થાન આપવામાં આવ્યું. નંબર 9 હોસ્પિટલ અને medical faculty, N Doctor ND Desai Faculty of Medical Science and Hospitals આ સમાજના સર્વ સમૂહોને આ હોસ્પિટલનો લાભ મળ્યો છે. તમામ સુવિધાઓ અહીંની એ ફ્રી ઓફ કોસ્ટ છે, એક પણ પૈસો ચાર્જ કરવામાં નથી આવતો અને તેની રૂપરેખા, એના આંકડા મને આપની પાસે મૂકતા આનંદ થશે. આઉટડોર પેશન્ટ 13,50,000, ઇન્ડોર પેશન્ટ 88,000, surgical operations 33,000, laboratory test 30,50,000, x ray 1,86,000, sonography 95,000.
આ સાથે કોવિડ સમય દરમિયાન આખી હોસ્પિટલ કોવિડ પેશન્ટ માટે ખુલ્લી મૂકવામાં આવેલી. જીવન માટે જરૂરી એવી ભલામણો છે એમાં, એને વાંચજો અને એને અમલમાં મૂકી જોવાનો મારો વ્યક્તિગત આગ્રહ પણ છે. દોસ્તો, હવે તમે એક નાની યુનિવર્સિટીમાં, વ્યવહાર જગતની એક વિરાટ યુનિવર્સિટીમાં પ્રવેશી રહ્યા છો, જ્યાં પ્રેમ, પ્રજ્ઞા અને પરિશ્રમના મૂલ્યો ખૂબ અગત્યના છે. જગતમાં એવી કોઈ વ્યક્તિ નથી જેને ક્યારેય નિષ્ફળતા મળી ના હોય, પરંતુ એ લોકોની જ ઇતિહાસે નોંધ લીધી છે જેઓ જિંદગી હાર્યા નથી, જેઓએ સંઘર્ષ સાથે સમાધાન નહીં પરંતુ સામનો કરીને છેવટે સંવાદિતા નિપજાવી છે. યુધિષ્ઠિર બબ્બે વખત બધું હાર્યા હતા, પરંતુ જિંદગી હાર્યા નહોતા. કોઈએ કહ્યું કે જિંદગીની દોડમાં થાકી ગયો, કારણ ચાલવાની સાધના ઓછી પડી. આપણા તપ સાધના ઓછા હોય, દિશાભાન ના હોય તો નિષ્ફળતા મળે જ. સુખ અને દુઃખ, લાભ હાનિ અને જય પરાજયથી તો આપણા જીવનને સમર્થ, સમૃદ્ધ અને અર્થગંભીર કરવાના છે. એક સંતે સરસ કહ્યું છે, ચલમ વિત્તમ ચલમ ચિત્તમ ચલે જીવિત યૌવને ચલાચલમ ઇદમ સર્વમ કીર્તિર્યસ્ય સજીવ. ધન, સમૃદ્ધિ, ચિત્ત, જીવન અને યૌવન, આ સઘળું બધું જવાનું છે, જતું રહેવાનું. એક જ ચીજ રહેવાની છે અને એ તમે કરેલા કાર્યોની કીર્તિ અને એની સુવાસ. નદી કિનારે અરણ્યમાં એક સરસ મજાનો આશ્રમ હતો. વિદ્યાર્થીઓ અધ્યયન અને અધ્યાપન ચાલે ત્યાં. પ્રાતઃકાળમાં અધ્યાપન પછી વિદ્યાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવે, જેને પ્રશ્ન પૂછવો હોય એ પૂછે. એક દિવસ એક વિદ્યાર્થીએ કહ્યું કે મારે 5-6 પ્રશ્નો પૂછવા છે. સંતે કહ્યું પૂછો, ખુશીથી પૂછો. પેલા એક રહેજો પ્રશ્ન કર્યો, કહ અંધઃ, ખરો અંધ કોણ? જેની પાસે આંખો નથી, જેની પાસે ચક્ષુ નથી તે? સંતે કહ્યું કે ના, યો અકાર્યરત, જે ન કરવા જેવા કાર્યોમાં પ્રવૃત્ત થયેલો છે, જોડાયેલો છે, એ ખરો અંધ. પેલા એ બીજો પ્રશ્ન પૂછ્યો, કિમ દાનમ, કયું દાન શ્રેષ્ઠ છે, કોને શ્રેષ્ઠ દાન કહેવાય? જવાબ મળ્યો અનાકાંક્ષયમ, જેમાં બદલાની કોઈ અપેક્ષા જ ના હોય.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે. છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.